Guys, welcome back to my channel. So અત્યારે અમે છીએ પાવાગઢમાં. સો આજના વ્લોગમાં હું તમને પાવાગઢ એક્સપ્લોર કરાવીશ, તો stay tuned. So guys, basically અત્યારે અમે ચા પીવા રૂક્યા છીએ એન્ડ એના પછી અમે આગળ ચડીશું, કારણ કે અડધામાં તો અમે રોપવેથી આવ્યા. So that's it. So basically guys, તમે વ્યૂ જોઈ શકો છો, બહુ જ પ્રીટી છે.
તો ગાઈસ, તમે આને જોઈ શકો છો. નો જોતા ક્યાંય દેખાય તો નો જોતા સારા.
સો ગાઈઝ, હવે અમે ચડીને જઈશું આગળ મંદિરની ત્યાં. હું તમને મંદિરના દર્શન કરાવીશ. તો ગાઈઝ, હવે અમે ચડી રહ્યા છીએ પાવાગઢનો ડુંગર. સો તમે જોઈ શકો. કીધું તું રૂકજો મારા માટે, આપણે ચડીને જશું, બટ મને ટાઈમ લાગ્યો રેડી થવા માટે, તો આ લોકો મને રોપવેમાં મેકીને જતા રહ્યા. સો ગાઈઝ, પાવાગઢમાં બેસિકલી એક હજાર આઠસો પગથિયા છે, તો તમે આવો તો ફોર્ટી ફાઈવ મિનિટ્સ લાગે તમે ચડીને આવતા. તમે આવી શકો છો, લાઈક તમને રોપવે પણ અવેલેબલ છે એન્ડ તમને ચડીને આવવું હોય તો એમ પણ. પાવાગઢમાં તળાવ છે. ગાઈઝ, મંદિર ઓલરેડી અહીંથી દેખાઈ રહ્યું છે, લાઈક ગેટ. સો હવે થોડુંક જ બાકી છે.
તો ગાઈઝ, અમે ઓલમોસ્ટ આવી ગયા છીએ મંદિરે. તો ગાઈઝ, અત્યારે અમે ઉતરી રહ્યા છીએ નીચે. ચડતી વખતે અમે રોપવેમાં આવ્યા હતા, અત્યારે અમે નીચે ઉતરી રહ્યા છીએ. તો ગાઈઝ, અત્યારે અમારા દર્શન કરીને થઈ ગયા છે. હવે અમે નીચે ઉતરી રહ્યા છીએ. તો આગળનો વ્લોગ કન્ટિન્યુ કરીશ. સો ગાઈઝ, અત્યારે અમે આવ્યા છીએ સુરાપુરા ધામ ભોળાદ દર્શન કરવા માટે. સો ગાઈઝ, અમે અત્યારે ભોળાદમાં છીએ, તો તમે દર્શન કરી શકો છો.
વાત કરીએ તો કરીએ.
ગાઈઝ, અહીંયા તક વ્લોગ જોયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.